નમસ્કાર, આપ જોઈ રહ્યા છો India TV 365 news channel. અનાપુરગઢ સરકારી શાળાના સ્ટાફ અને ગામના અગ્રણીઓ દ્વારા બોર્ડના વિદ્યાર્થીઓને મોં મીઠું કરાવવાની શુભેચ્છાઓ પાઠવવામાં આવી. આજથી શરૂ થતી બોર્ડની પરીક્ષામાં પ્રથમ દિવસે અનાપુરગઢ ખાતે આવેલ સરકારી માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાના સ્ટાફ વતી અને ગામના અગ્રણીઓ દ્વારા બાપલા સેન્ટર ખાતે બાળકોને શાળામાં પ્રવેશ આપતી વખતે ચોકલેટ આપી બોર્ડની પરીક્ષામાં જ્વલંત સફળતા મેળવી જીવનમાં ઉત્તરોત્તર પ્રગતિ કરે એવી શુભકામનાઓ આપવામાં આવી હતી. એ પ્રસંગે બાપલા શાળાના આચાર્ય શ્રી શંકરભાઈ સાહેબ અને બાપલા ગામના આગેવાનો દ્વારા પણ વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્યની શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. જોતા રહો India TV 365 news channel.